મા નડેશ્વરીના દર્શન કરવા કોંગ્રેસના તમામ કાર્યકરો સાથે આવ્યા છીએ, ત્યારે મા જગદંબા નડેશ્વરીને એક જ પ્રાર્થના કરી કે હે મા જગદંબા, સમગ્ર બનાસકાંઠાની અઢારે આલમ સાથે મળીને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને વિજય અપાવે અને ચૂંટણી દરમિયાન તમામ કાર્યકરોની સલામતી રહે, કોઈ વર્ગ વિગ્રહ ન થાય અને એક લોકશાહી ઢબે ચૂંટણી પતે એવી પણ મા જગદંબા નડેશ્વરીને પ્રાર્થના કરી છે. બધા કાર્યકરોનો ઉત્સાહ, ઉમંગ અને હર હંમેશા મા નડેશ્વરી એ બેન દીકરીઓની વારે રહી છે. હર હંમેશા જ્યારે જ્યારે પણ મા જગદંબા નડેશ્વરી પાસે પ્રાર્થના કરીને દિલથી માગ્યું ત્યારે લોકોના હિતમાં જે કાંઈ આશીર્વાદ આપી અને દરેક ક્ષેત્રની અંદર મનોકામના પૂરી કરી છે. અને ફરી પણ આજે અમે બધા જ મા જગદંબાના સાનિધ્યમાં આવ્યા છીએ, એમના ચરણોમાં પ્રાર્થના કરી અને દુઆ માગી છે અને અમારા કાર્યકરો પણ સાથે મળી ચૂંટણી લડશે. અને આ મત વિસ્તારમાં ઘણા ટાઈમથી નેતૃત્વ કરું છું, ત્યારે તમામ કાર્યકરો ઉત્સાહ અને ઉમંગથી અહીંનું બધું જ ચૂંટણી કેમ્પેન સંભાળી અને બાકીના તાલુકાઓ મને કામ કરવા માટેની પૂરેપૂરી છૂટ આપીને અહીંનું સંભાળશે એ ભલામણ સાથે આપ સૌનો ફરી આભાર માનું છું.